સ્ટાર્ટ અને તેમની ગાડીનું પાસિંગ મહારાષ્ટ્રનું હોય આરોપીઓ પાસે ગેરકાયદેસર રીતે નાણાંની માગણી કરેલી એ વાત ખરી નથી કે તે સમયે ચેકપોસ્ટ ઉપર હાજર બીજા સિનિયર કર્મચારીઓ પણ ત્યાં આવી ગયેલા. એ વાત ખરી નથી કે અમે અંદરો અંદર ચર્ચા કરતા હતા તે દરમિયાન આરોપીઓ તેમની ગાડી લઈને જવા લાગેલા અને તેથી અમે તેમની પાછળ બાઇક લઈને રવાના થયેલા. એ વાત ખરી નથી કે અમે બાઇક વડે ગાડીને પાછળના ભાગે ટક્કર મારેલી અને બેરિકેડ્સની આગળ આરોપીઓની ગાડી સાઈડમાં મુકાવી દીધેલી. એ વાત ખરી છે કે રાત્રિના સમયે અમીરગઢ પોલીસ સ્ટેશનમાં રોલ કોલ થતો હોય છે, જે પોલીસ સ્ટેશનના પીએસઆઈ મારફતે લેવામાં આવતો હોય છે. એ વાત ખરી છે કે રોલ કોલ બાદ બીજા દિવસની ફરજ ફાળવવામાં આવતી હોય છે. એ વાત ખરી છે કે રોલ કોલની નોંધ સ્ટેશન ડાયરીમાં કરવામાં આવે છે અને બીજા દિવસે ફાળવવામાં આવતી ફરજની પણ નોંધ રજિસ્ટરમાં કરવામાં આવતી હોય છે, જેમાં હાજર કર્મચારીઓના બક્કલ નંબરની નોંધ પણ થતી હોય છે. એ વાત ખરી છે કે રોલ કોલ બાદ પોલીસ સ્ટેશન અધિકારી પીએસઆઈ અન્ય કોઈ કામગીરી ન હોય તો પોતાના નિવાસસ્થાને જાય અને સોંપાયેલ ફરજવાળા કર્મચારી પોતાની ફરજ ઉપર જતા હોય છે. તે સંબંધની નોંધ રાત્રિના ચોવીસ કલાકે બનાવી સ્ટેશન ડાયરીનો ઉતારો બીજા દિવસે નાયબ પોલીસ અધિક્ષકશ્રીને મોકલી આપવામાં આવતી હોય છે. અમીરગઢ ચેકપોસ્ટ ઉપર ફરજ બજાવવા માટે પોલીસ કર્મચારીઓના નામ ઓર્ડર નામજોગ એસપી શ્રીની કચેરી દ્વારા કરવામાં આવતા હોય છે. એ વાત ખરી છે કે બનાવના અરસામાં મારો તથા અન્ય અમીરગઢ પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ ચેકપોસ્ટ ઉપર ફરજ બજાવવા સંબંધેનો ઓર્ડર એસપી શ્રીની કચેરી દ્વારા કરવામાં આવેલો હતો. અમીરગઢ ચેકપોસ્ટ ઉપર આવતા જતા વાહનોની નોંધણીનું રજિસ્ટર ઉપરી અધિકારીશ્રીઓની વિઝિટેશન બુક, વાયરલેસ વર્દીની નોંધ કરવાનું રજિસ્ટર નિભાવવામાં આવતા હોય છે. એ વાત ખરી નથી કે અમીરગઢ ચેકપોસ્ટ ઉપર કોઈ ગુનાહિત વસ્તુ મળી આવે તો તેની નોંધ કરવા સારું પણ અલગથી રજિસ્ટર નિભાવવામાં આવે છે. એ વાત ખરી છે કે ચેકપોસ્ટ ઉપર કોઈ ગુનાહિત કૃત્ય જણાય આવે તો તેવા ઈસમને રોકી દેવામાં આવતા હોય છે. એ વાત ખરી નથી કે ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિનું એક કલાક કરતા વધુ સમય રોકી રાખવાના કિસ્સા બનેલા છે.
એ વાત ખરી છે કે કોઈ ગુનાહિત કૃત્યના કારણોસર કોઈ વાહન અટકાવવામાં આવે તો તેની જાણ ચેકપોસ્ટ ઉપર હાજર એએસઆઈને કરવામાં આવતી હોય છે અને આ એએસઆઈ થાણાના પીએસઆઈ શ્રી અથવા તો પીએસઓને તે સંબંધે વાયરલેસ મેસેજ અથવા ટેલિફોન મારફતે જાણ કરતા હોય છે. એ વાત ખરી છે કે ઘણી વખત જો હું બહુ ઇમરજન્સી હોય તો અમીરગઢ પોલીસ સ્ટેશનમાં રૂબરૂ જઈને પણ જાણ કરવામાં આવતી હોય છે. મેં આરોપીની ગાડી અટકાવી ત્યારે અમે ચાર કર્મચારીઓ હાજર હતા. અમે ગાડી અટકાવીને ચેક કરેલી. ગાડીની ડ્રાઇવિંગ સીટ ઉપર આરોપી નંબર એક બેઠેલા હતા અને તેમની બાજુની સીટ ઉપર તેમના પિતા આરોપી નંબર બે બેઠેલા હતા. આરોપીઓની ગાડીને જોઈ અને અમે અટકાવી તે દરમિયાન મેં આરોપીની ગાડીમાં કોઈ ત્રીજો ઈસમ જોયેલો નહીં.